સાવલીના ટુંડાવ સાવલી રોડ પર શનિવારે બાઇક સાથે મળેલા રાહુલ રાજેન્દ્ર કુમાર સોનીના મૃતદેહ પ્રકરણમાં મંજુસર પોલીસે મૃતકની પ્રેમિકાના સગા ભાઈ અને તેના મિત્રોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે મૃતક ને સંગીતા નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને તે ઘરેથી પરિક્રમા કરવાનું કહીને નીકળી હતી અને સાવલી પોતાની માસીના ઘરે પોતાના બે બાળકોને મૂકીને ગઈ હતી અને માસીને જણાવ્યું હતું કે હું નર્મદા પરિક્રમા કરવા જાઉં છું ત્યારબાદ મૃતક રાહુલ અને સંગીતા બાઇક લઈને નીકળ્યા હતા એ દરમિયાન સંગીતાના ભાઈ મહેશ ઉર્ફે પપ્પુએ ફોન કરીને પોતે ક્યાં છે તેની પૂછપરછ કરી હતી અને મૃતક ના વડોદરાની મહિલા સાથે પ્રેમ પ્રકરણ હોવાનું ખુલ્યું અને પ્રેમિકાના ભાઈ અને તેના મિત્રોએ મળીને લાકડી પાઇપ અને ગરદા પાટુ માર મારી હત્યા કરી હોવાનું ખુલ્યું હતું મંજુસર પોલીસે આરોપી મહેશ ઉર્ફે પપ્પુ વિનોદભાઈ માડી રહે વડોદરા ચેતન દિનેશ માડી રહે સાવલી નાસીર યુનુસ ચૌહાણ રહે ગોઠડા સાવલી ફહીમ હુસેન અલ્તાફ હુસેન મલેક રહે સાવલી ની ધરપકડ કરી દિલીપ રાજુ માડી રહે ગોઠડા તાલુકા સાવલી ને ફરાર જાહેર કર્યો હતો મહેશ ઉર્ફે પપ્પુ માળી ની બહેન સાથે મૃતક રાહુલ સોની ને પ્રેમ સંબંધ હતો અને બંને નર્મદા પરિક્રમા કરવા માટે બાઇક ઉપર ગયા હતા મહેશ ને શંકા જતા સાવલી કોલેજ પાસે બંને ને રોકી રાહુલ સોની ને રિક્ષા અને બાઇક માં વિવિધ જગ્યાએ લઈ જઈ હત્યા કરી ટુંડાવ રોડ ઉપર ફેંકી દીધા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે મંજુસર પોલીસ એલસીબી એસઓજી એ તપાસ હાથ ધરી હતી